હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ઓગણીસ આઠ બે હજાર પચીસ, વાર મંગળવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો સત્યાવીસો નેવું પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ ત્રણસો સિત્તેર પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે ચારસો બત્રીસ વાળાનો લાઈવ વિડીયો હરાજી ભાવ જોઈએ. ચારસો બત્રીસ રૂપિયા ભૈયા ભાવ इसका, ચારસો બત્રીસ રૂપિયા છે આજનો ઊંચો ભાવ. देखो भैया, चार सौ बत्तीस रुपया भाव है इसका, एकदम बढ़िया क्वालिटी। बीस एम एम है, पच्चीस एम एम है, तीस एम एम है, पैंतीस एम एम है, पचास एम एम है, साठ एम एम है। देखो ये साठ प्लस साइज है। देखो देखो एकदम बढ़िया क्वालिटी। हाँ, बंद मुंह है। તમે આ ખાઈ રહો, મને દાંત આવે પછી। देखो ऐसा क्वालिटी नहीं मिलेगा आपको। पूरा माल आपको दिखाएगा, पूरा वीडियो देखना पड़ेगा आपको। આખો વિડીયો જોજો એટલે તમને ખબર પડે કેવી ક્વોલિટી, કેવો ભાવ છે એમ. જો હા, ગુલટી છે હો. ચારસો ને બત્રીસ રૂપિયા, ચારસો બત્રીસ રૂપિયા. देखो एकदम बढ़िया क्वालिटी है। બસો ને બાવન રૂપિયા ભાવ છે આનો.
ત્રેસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા એક બે લેવો પોણા ત્રણ ચોસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા બોલું ત્રણસો પાસઠ પાસઠ રૂપિયા પાસઠ સાસઠ સાસઠ એકોતેર એકોતેર રૂપિયા બોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ત્રણસો એક્યાસી રૂપિયા બ્યાસી બ્યાસી રૂપિયા ત્રણસો બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણસો ત્યાસી રૂપિયા એક બે લેવો ચોર્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલું ત્રણસો પંચ્યાસી રૂપિયા એક બે છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી એકાણું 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 બાણું બાણું રૂપિયા ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો એક એક રૂપિયા બોલું ભાઈ એક રૂપિયા બે બે રૂપિયા બોલું ભાઈ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ રૂપિયા આઠ નવ નવ રૂપિયા બોલું ભાઈ દસ અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ ચારસો અગિયાર ચારસો અગિયાર અગિયાર લે તો જવું છે ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ અગિયાર.
ચારસો ને તેર રૂપિયા ભાવ છે આજનો.
હવે ઓછા આવ્યા અમારે ચારસો ને તેત્રીસ કરવાના હતા.
થોડુંક વહેલા લાવો કે નહીં તો કામનું થાય. તમે થોડુંક મોડું પડે.
અહીંયા વહેલા
હું થોડુંક વહેલા લાવો એમ.
એટલે તો અમે આમ પેલી લાઈનમાં હવે વહેલા જા ભાઈ.
ચારસો ને તેર રૂપિયા આજનો ઊંચો ભાવ છે.
એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર ત્રણસો સત્યો સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા
લેવું હોય હે ખોટા ખોટા.
મનુભાઈ નાખો એક.
બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી
મનુભાઈ નીકળી ગયા હવે. હાલ પૂરા અઠ્યાસી જા.
હા નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું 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 તમે બોલે રાખો ને બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું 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 રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું પૂરા કરો એટલે ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બોલ ભાઈ ચારસો ચારસો.
હા જો આવ્યો, હાલો લાંબા સારું છે. હાલો રાખો, પૂરા કરી નાખો ને ભાઈ. ચારસો રૂપિયા ભાવ છે આજનો ઊંચો ભાવ છે. હા એકદમ મસ્ત ક્વોલિટી છે, બંધ મોટું છે. જો હા એની ગુલટી છે. હા વીસ એમએમ છે. જો બંધ મોટું હો, કલર પતિ સારું. હવે બધું બંધ મોટું. નાની સાઈઝ લો કે સાઠ એમએમ લો કે પંચાવન એમએમ લો કે પાંત્રીસ એમએમ લો કે વીસ એમએમ લો, એ ખરખી સાઈઝ ને બંધ મોઢો. હા હા આને કોઈ વધુ કલર પતિ સારું છે. એ વન ક્વોલિટી. ચારસો રૂપિયા ભાવ છે. ત્રણસો ને ચોર્યાસી ભાવ છે આજનો ઊંચો ભાવ છે. બે જો આ ચારસો પચીસનો ઊંચો ભાવ ત્રણસો ચોર્યાસી રૂપિયા.
બસો ચોરાસી ચોરાસી રૂપિયા ચોરા ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી એકાણું એકાણું રૂપિયા બસો ને એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બસો ને ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું
પંચ્યાસી પંચ્યાસી મારા લાવો તમે લઈ લો પણ તમારે હાલે. હા, સાહેબ છે એટલે લઈ લો.
ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચાણું છન્નું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો ને નવ્વાણું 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 ને રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા એક રૂપિયા એક
કાલે તમે મને આડત્રીસમાં જોજો. બોલ્યો કાલ હું શું કહેશો કાકા?
એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એક ત્રણસો એક એક રૂપિયા સબાઈ એક એક ને
હા ભાઈ, ત્રણસો ને એક રૂપિયા ભાવ છો છે આજનો. જો ત્રણસો એક એ વન ક્વોલિટી હો. આજનો ઊંચો ભાવ ત્રણસો એક, અને આગળ થાય તો ખ્યાલ નહીં. મન મોઢો.
એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ પાંત્રીસ સત્રીસ અડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ બસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા આપડા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ હનુભાઈ બસો પિસ્તાલીસ બોલવું ભાઈ બસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ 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 પચાસ પચાસ રૂપિયા બસો પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો એકાવન
હાલો બાબુજાન. આવ જીગર. હાલો ભાઈ, એક ખાલી થઈ જવા ભાઈ. સુપર છે, કોરું સુપર. એનું સારું છે. હાલે બસ,
એકાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન ને ચોપન ચોપન રૂપિયા બસો ચોપન
તારે હજી વાર છે કીધું.
ક્યાં ભલા મને અમારે ક્યાં એ ભાઈ જાના ભાઈ ચોપન રૂપિયા બસો ચોપન ચોપન
તું બીમા. હાલો ભાઈ, સારું છે.
એવું પંચાવન પંચાવન રૂપિયા છપ્પન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલું ભાઈ બસો ઓગણસાઠ સાઠ સાઠ એક સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકતાલીસ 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 એકતાલીસ
હલો હલો ભાઈ,
જોઈએ બનો ભાઈ તમને અહીંયા ને અહીંયા
કાંઈ ખરાબ નથી, ઉપર માલ ચાલો ભાઈ.
એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ જોઈ લો ભાઈ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બારિયા એકાવન રૂપિયા બસો એકાવન
બોલ છે, બોલ છે. સારું નીકળું ઉલટાનું. સારું છે મારે, બોલ નથી તમ તારે.
એકાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા કનુભાઈ ત્રેપન ચોપન પંચાવન
હવે આને આ તો સારું નીકળું, ફાયદો છે આમાં.
ઓહો, કેવો માલ નીકળો.
પંચાવન
સારું છે ભાઈ.
દોસો એકાવન રૂપિયા ભાવ. હા, બસો એકાવન છે આનો.
હા, ઓલો એક વખત ઊભો રહ્યો, ઊભો રહ્યો. મસ્ત ક્વોલિટી, બઢિયા ક્વોલિટી.